ભાદરવા સુદ ચોથથી 10 દિવસ માટે આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીના આગમનથી સમગ્ર લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ગામડાઓ ભક્તોએ ભક્તિભાવપૂર્વક ગણપતિ મહારાજની સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા અર્ચના સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા બાદ આજે અનંત ચતુર્દશી નિમિત્તે ગણેશ ઉત્સવની સમાપન વિધિએ વિવિધ વિસ્તારોમાં ડીજે સાઉન્ડના નારા તેમજ અબીલ ગુલાલની છોડ વચ્ચે ભક્તિમય માહોલમાં મૂર્તિ વિસર્જન પ્રસંગે ઠેર ઠેર શોભાયાત્રા યોજાઈ હતી અને વાજતે ગાજતે ગણેશજીની મૂર્તિને ભાવભીની વિદાય આપી હતી. મોટી સંખ્યામાં ભાવિકો પંડાલો અને ઘરોમાં પણ શ્રીજીની સ્થાપના કરી હતી, જેમાં આજે લખતરના ચાવડા શેરી, લખતરિયા શેરી, ખાડિયા વિસ્તાર, કુંભાર શેરી, મોઢ શેરી, શાક માર્કેટ, ભૈરવપરા, મફતિયાપરા, શ્રેયાંશ સોસાયટી સહિતના વિસ્તારમાં ગણપતિ મહારાજની સ્થાપન કરાયા બાદ ગણેશ ઉત્સવ દરમિયાન દરરોજ ધાર્મિક, સામાજિક, સેવાકીય તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ભક્તિભાવપૂર્વક આરાધના કરાઈ હતી. આજે અનંત ચતુર્દશીના દિવસે લખતરના મોતીસર તળાવમાં પરંપરાગત રીતે દુંદાળા દેવની પ્રતિમાઓનું ભાવભેર વિસર્જન કરાયું હતું, જે વિદાય આપતાની સાથે ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના ના ગગનભેદી નારા લગાવીને ભાવિ ભક્તોએ વિનાયકને વિદાયમાન આપીને ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા પધારવાની વિનંતી કરી હતી. આજે ગણપતિ બાપાના વિદાય સમયે સમગ્ર શહેરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.